5. થોડું થોડું રહી ગયું, મારો ટાઈમ મારો. હાલો રેડી. હેલો મિત્રો, હું છું ચેતન ને મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે જઈએ છીએ એક મસ્ત જગ્યાએ, પણ હું કહીશ નહીં કેમ કે સરપ્રાઈઝ છે. મારી સાથે છે મારા બનેવી સીતારામ. તો અમે જઈએ છીએ એક જગ્યાએ, પણ કહેવાનું નથી, ત્યાં જઈને તમને બતાવવાનું છે કે કેવું મસ્ત છે. અત્યારે અમે આયા છીએ મસ્ત એક લોકેશન ઉપર, જબરદસ્ત છે. જ્યાં જે બાજુ જોયું ને બધું નકરી પવન થઈ ગયું છે. તમે જોઈ લો એકદમ લાગત જૈન પર તમે જોવા બધે લાગત નકરી પવન થઈ ગયું છે. કોઈને ખબર હોય કે આ કઈ જગ્યા છે તો કોમેન્ટ કરી દેજો. ફાઇનલ મિત્રો, અમે આવ્યા છીએ chotila.
અરે બાબા,
પબ્લિક જોવો તમે એકવાર.
પણ લઈ લીધું છે આપણે.
શ્રીફળ તો લેવાઈ ગયું. અહીંયા પબ્લિક જોવો, તડકો બહુ આવે મોઢા ઉપર. મિત્રો, આ મંદિરની નીચે છે આ માતાજી બધા.
જય માતાજી. શ્રી chamunda માતાજી હિંગોળ hills આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ chamunda ભક્તોના.
મિત્રો, આપણે દાદરો ઉતરતા હતા ને એક આપણે મસ્ત ઝાડવું મળી ગયું છે. પૈસા ઝાડવું તમે જોયું છે? જો આની પાછા પબ્લિક અહીં હેઠું ઉતરે છે. મામા પટેલ અહીંયા છે, જો પૈસા ઝાડવું.
અરે બાબા,
આવો નજારો મિત્રો આમાં ગુજરાતમાં જ જોવા મળે છે ને.
બધા ડાળા ડાળા છે.
ડાળા ડાળા સિક્કા છે. જોયું કોઈ દી કોઈ આવું જોયું હોય કોમેન્ટ કરી નાખજો. હવે નીચે જ આવ્યો, હવે પેટ પૂજા કરવી પડશે. 2 વાગી ગયા, 2 વાગી ગયા. હવે થોડી પેટ પૂજા કરી લેવી, પછી જાય ઓલપા. ચલો તો મિત્રો હવે મંદિરે જઈને અમે જમવા આવી ગયા. એ હોટલ છે લાલા રઘુવંશી.
લાલા રઘુવંશ.
પબ્લિક જોવો એકવાર, ફૂલ ટ્રાફિક હો. અને આપણે થાળે આવી ગઈ છે. આ જો ભૂખ્યા છે, કેવી ભૂખ લાગી છે? 150 રૂપિયામાં ફૂલ થાળી છે, ગુજરાતી થાળી. ચાલો પેલા એમ જમી લેવી, પછી મળીએ આગળ જઈ. તો મિત્રો અમે જમીને નીકળી ગયા છે હિંગળાજ માના મંદિર તરફ. ચાલુ ગાડીએ સેવી અત્યારે, પછી આગળ જઈને મળવી. ચલો મિત્રો આવી જાવ તો અમે હિંગળાજ મંદિરે જોઈ ગયા.
આનું લઈ લેજે એમ તો.
હજી આગળ જઈને ઓલો બેલ વગાડવાનો જોઈએ, ટ્રાય મારજો વાગે છે કે નહીં. પછી મિત્રો મૂર્તિ જોવો તમે એકવાર, આ દેખાય,
તો મિત્ર બલૂન જઈ
જોઈ લો મિત્રો મૂર્તિ. હવે ત્યાં જઈને જોઈએ આપણે.
તો મિત્ર
બેટા તારી ચાલ વાડી પાછો. 1 2 3, આય શાબાશ.
મિત્રો હું ટ્રાય મારું કેમ થાય.
ચાલુ જ છે હાલ તો.
પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, 5.
ઘર ભેગું થાને ભાઈ.
તમારે વગાડો મિત્રો, 5 વાર પૂરો કર્યો આપણે. કેમ ગયા?
હું તો અંબાઈ છે ટ્રાય મારવા દેજો.
તમારે ટ્રાય મારવી? મારે બની ટ્રાય મારે હવે. હાલો
હું અંબો હતો ને પણ
થોડુંક થોડુંક રહી ગયું, મારો ટ્રાય મારો. હાલો ready, okay done done, okay okay.
હવે મિત્રો હવે મંદિરની અંદર જવી, દર્શન કરવી, પછી નીકળવી. મિત્રો હંમેશા દાદા રહ્યો ને ત્યાંથી મંદિર જવાનું આપણે. તો હાલો આપણે અહીંયા જઈએ દર્શન કરવા. જય હિંગળાજમાં.
જય હિંગળાજ.
મહાદેવ મહાદેવ. જય હનુમાન દાદા. મિત્રો બધા મથે છે, આપણે તો કરી લઈએ. 16-17 વાર વગાડ્યો આપણે, એકલા 16-17 વાર વગાડ્યો ને બધા મથે છે. અમુક અમુક લોકો તો પોકતા જ નથી ને. સારું, હવે આપણે હિંગળાજમાં દર્શન કરી લીધા, હવે ઘર બાજુ નીકળીએ કારણ કે ઘણું આઘું છે. તો નીકળશું ને હવે. હાલો તો હવે મિત્રો આગળ જઈને પાછા મળીએ પછી.
ચલો.
ચલો તો મિત્રો દર્શન કરીને વહી આવ્યા. હાલો બદામ શેક પીવા. વરસાદ વાળું વાતાવરણ થઈ ગયું છે.
મેહુલ નો ફોન આવ્યો તો
હવે ઘરેથી આપણે કેટલા અડધે પહોંચ્યા છું કા? જે અડધે પહોંચ્યા, હજી અડધું બાપા કેટલા કિલોમીટર છે હવે?
હવે નહીં લાગો, પછી દેરી જેવું.
25-30 કિલોમીટર એક આપવાનું છે, પછી ઘરે પહોંચતું એટલે બોટાદ.
હાલો, મેહુલ નો ફોન આવ્યો તો
તો મિત્રો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હું ક્યાં હતા?
મળવી પછી નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
અમે
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રજાળાની આગળ.